એની માટે છે. જો શોખીન માણસ હોય ને, જો આપણે એને મીડિયમમાં મીડિયમ રેન્જમાં મળી રહેશે.
ફટાકડાના જે શોખીન હોય એ લોકો માટે આ આઈટમ છે. બધું
તો જો એક વખત આની સાઈઝ ને આની સાઈઝ એકવાર જો અલગ વેરાયટી છે. જો આના શું ભાવ છે? બે ત્રણ ચાર પાંચ છ સાત સાત વેરાયટી છે આપણી પાસે દાડમ. આમાં ત્રણ કલર છે જો અલગ અલગ ટાઈપના. ચોકા ચક્કર કહેવામાં અંદાજે દસ હશે ને અંદર.
દસ દસ
અને મોટી આમ જો આ આ નાની, પછી આ એનાથી મોટી, હા એનાથી મોટી દસ પીસ છે. એટલે આના ભાવ શું હશે આપણે? તો તમે જેમ આગળ જોયું અલગ અલગ આખી ઓલા બધા બંદૂકો જોયું, અલગ અલગ આપણે ઓલા તડતડિયા જોયા, અલગ અલગ આપણે ફૂલઝડી જોઈ, સાત ઇંચથી માંડીને સો ઇંચ સો સેન્ટીમીટર ને સેન્ટીમીટર સુધીના આગળ જોયું.
સેમ સેન્ટી.
હવે કુનુ સિટી લાઈફમાંથી કૃણાલ મહેતા તમારું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. તો હવે પાર્ટ ટુમાં આપણે ભમચકડી અને ફૂલ સોરી ઝાડવા ને એવું બધું આપણે જોવાનું. તો આપણી પાસે નાનામાં નાની છે ને, નાનામાં નાની છે અને પાંચમાં છે, અને સિંગલ જોતી હોય તો મળી રહે આપને.
આ નાનામાં નાની મળી જશે.
મળી. આનો શું ભાવ છે સિંગલના?
આ પચાસ રૂપિયાનો
પચાસ રૂપિયાના. અને ભાવની બાબતમાં એક જરીક કહી દો તમે કે આવી રીતના ચેન્જ,
ભાવમાં જે છે આજનો ભાવ છે. પછી આમાં જેમ દિવસો જાય મારે સ્ટોક રીસ્ટોક થતો હોય એટલે ભાવમાં થોડોક ડિફરન્સ હોઈ શકે.
એટલે તમને એમ થતું હોય કે ભાવ અલગ, અત્યારે આજના ભાવ તો આજ આજ હોય, પણ તમે કાલ આવો તો ચેન્જ થતા રહે. તો એક એક પ્લીઝ ભાવમાં તમારી રીતના એક એડજસ્ટમેન્ટ કરી લેજો, કારણ કે આ દરરોજના દરરોજના ભાવ અલગ હોય, બરાબર? તો આપણે ભમચકડીથી ચાલુ કરીએ તો આ ટોટલ પાંચ પીસમાં અંદર કેટલા હશે આપણી પાસે?
દસ પીસ આવે.
દસ પીસ છે. એટલે આના ભાવ શું હશે આપણે એકના?
આ પચાસ રૂપિયાનું આવે.
પચાસ રૂપિયાનું આખું આવે અને અંદર દસ પીસ આવે, બરાબર? પછી એનાથી મોટીમાં
એ આ અશોકા ચક્કર આવે, એનાથી મોટી સાઈઝ
અશોકા ચક્કર, આ એનાથી મોટી સાઈઝમાં પાંચના પેટમાં એક એક જોતો હોય તો એકના કેટલા ભાવ આપણે?
મળી જશે સિત્તેર રૂપિયા.
સિત્તેર રૂપિયામાં છે આપણે, બરાબર? એનાથી એ સોરી આ એનાથી મોટી, આમ જો આ આ નાની, પછી આ એનાથી મોટી, આ એનાથી મોટી, આ આના શું ભાવ છે?
એ સ્પેશિયલ ચક્કર આવે, આજે સો રૂપિયાનું છે.
સો રૂપિયાનું એક એક આવે ને, એટલે આના અંદર અંદાજિત કેટલે પીસ આવે?
હા હા, દસ પીસ.
દસ પીસ આવે ને એક સો નું મળી જાય. તમારે હોલસેલ, તમારે જો ઘરને ધંધો કરવો હોય કે એવી રીતના મળી રહે ને, કોઈને સ્ટોર કરવો હોય,
હા, આપણે હોલસેલ આ સ્ટોલ કરવો હોય કે થોડોક થોડો કોઈ વેપાર કરતા હોય એના માટે હોલસેલમાં પણ મળી જશે આપણે.
હા હોલસેલમાં તમારે તમારા ભાવમાં એવી રીતના મળી જશે. પછી
આ જે પચીસ પીસ વાળા છે, આ પચીસ પીસ આવે.
આની અંદર પચીસ આવે આપણે ભમચકડી, અને ચાર, આમાં ચાર ચારમાં આવી ને ચારમાં આપણે એક જોતું હોય તો છૂટકમાં કેટલા આપણાના ભાવ અંદાજિત?
હા, ચાર જ આવે. મળી જશે, છૂટક પણ મળી જશે. આ જે છે એંસી રૂપિયા
એંસી રૂપિયા ભાવ છે આના. હવે આનાથી
છે. આ જે ડિલક્સ ચક્કર છે.
ડિલક્સ ચક્કર, એટલે સૌથી મોટા મોટી, આ સૌથી મોટા મોટી એને ડિલક્સ છે જો.
હા, આ મોટી સાઈઝ આવે.
અને અંદાજિત કેટલા આપણે મળી?
દસ દસ પીસ આવે.
અંદર દસ પીસ મળી રહે ને એક જોતું હોય તો આપણે મળી રહે ને.
મળી મળી જશે.
આના શું ભાવ છે?
આ એકસો પચાસ રૂપિયા છે.
એકસો પચાસ રૂપિયાની દસ અંદર મળી રહે અને આખું જોતું હોય તો મળી રહે, બરાબર?
હા, આખું પણ મળી જશે.
ઓકે, તો આ હતા આપણે થઈ ગયા ને.
હા
હવે આપણે શંભુ અને અમુક કે ઝાડવા, આપણે અમુક સૌરાષ્ટ્રમાં ઝાડવા કે સૌથી નાની નાનામાં નાની બિગ બિગ સાઈઝ, એટલે કંપનીનું નામ બિગ સાઈઝ છે, બિગ શંભુ.
હા. આ જે બિગ, હા, બિગ સાઈઝ છે આ. કંપની આ બિગ શંભુ કહેવાય. જે સ્મોલ આવે એ સ્મોલ આનાથી પણ નાનું આવે, એનાથી એક મોટી, એક સાઈઝ મોટી આવે.
એક સાઈઝ મોટી છે. અને આના અંદાજિત કેટલા અંદર હશે?
દસ દસ પીસ આવે.
દસ પીસ હશે આની અંદર. અને એકના શું ભાવ આપણે?
આ એક છે જે સિત્તેર રૂપિયાનું આવે છે.
સિત્તેર રૂપિયામાં તમને રિટેલરમાં મળી જાય અને હોલસેલમાં તમારે પણ મળી જાય. જેટલા જોતા એમાં ચાર ચાર કે પાંચ પીસ છે, પાંચમાં મળી રહે.
મળી જશે. પાંચ પાંચ આવે.
પછી આ એનાથી મોટું સ્પેશિયલ શંભુ કે અંદાજિત અંદર કેટલા મળે?
આજે આ જે સ્પેશિયલ શંભુ છે. દસ દસ આવે.
દસ પીસ, મોસ્ટ ઓફ દસ જ પીસમાં હશે.
હા,
અને પા એકારે પાંચ જોતા હોય તો મળી જાય.
મળી જશે.
અને આના શું ભાવ આપણે?
આ સો રૂપિયાનું છે.
આનો સો રૂપિયામાં છે આખું,
હા,
શું લેવું છે?
જો જોરદાર. પછી એનાથી મોટું
પછી આજે આપણે અશોકા ચક્કર છે, એનાથી મોટા.
અશોકા ચક્કર. આપણે ત્રણ બે બે વિડીયો દેખા, આ ત્રીજો વિડીયો છે, સોરી સોરી વિડીયો નહીં, શંભુ,
હજાર રૂપિયામાં
ત્રીજું શંભુ.
ત્રીજું શંભુ છે. અને આને અશોકા ચક્કર કહેવામાં, અંદાજે દસ હશે ને અંદર, અને બેના પેકેટમાં મળી રહે તમને
દસ દસ. બેના પેકેટમાં બેના પેકેટમાં આવે. પછી આપણે આ પાંચના પેકેટમાં પણ આવે.
ઈ જ.
હા,
જો શંભુ તમારે એકારે
મોટું ડબલું આ
કંપની ડિફરન્સ આવે બધી.
જાજા જોતા હોય તો આ એકારે જાજા ફેમિલીમાં હારે ફોડતા હોય તો એકારે પાંચમાં ને એકમાં બેમાં મળી રહે.
બધું મોંઘું આવે.
અને આના શું ભાવ છે આપણે?
આ એકસો પચાસના આવશે.
કયું?
એટલે આખું આખું કે
આઠસો રૂપિયામાં
ના, એક એક પીસ.
એ એકના એકસો પચાસ ને આમાં એકસો પચાસ ને આખું આખું તમને મળી રહે અહીંથી હોલસેલ ભાવમાં મળી જશે, બરોબર?
આ પણ એકસો પચાસ. જે આજે જે કલર કોટી છે,
થોડુંક સ્પીડમાં હું છું પણ તમને હજી જાજી મારે વેરાયટી દેખાડવાની છે, એટલે
અઢીસો રૂપિયા.
આ જે કલર કોટી છે, કલર વાળા થાય આ શંભુ.
કલર કોટી આખા કલર વાળા થાય અને થોડીક સાઈઝ જેમ મોટી થાય એમ ટાઈમે
બધું નું આવે, થોડી થોડી આઈટમ આવે તારે.
હા હા,
વધતો જતો હશે ને.
આ હર આવે, પછી આ
અંદર દસ દસ ને આના ભાવ શું?
દસ દસ.
બમ તો બમ આવી જાય થોડાક
આ જે છે બસો રૂપિયાનું આવે.
બસો રૂપિયાનું એક આવે ને અંદર
નાના, એક એક બબે પેકેટ,
આમાં અલગ વેરાયટી બસો
દસ આવે, અલગ અલગ
બધું નું આવે.
રૂપિયાનું આવે, અઢીસોનું પણ આવે છે.
બસો અઢીસો અલગ અલગમાં આવી મળી રહે, બરાબર છે?
હા,
પછી
બીજું જે આપણે કોરોનેશનના પિંજોરા આવશે, કલર પિંજોરા.
બોલો,
ઓકે, હાલો ત્યાં મળી પુશ કરી દે તું બે મિનિટ.
કયું? હા હા, આમાં શોર્ટ છે, એક આ શોર્ટ આવશે,
તો હવે આપણે શંભુ જોઈ લીધા. આ શંભુમાં આને શું કહેવાય આપણે?
આ જે કોરોનેશન કંપનીના છે કલર પિંજોરા આવશે,
એક આ શોર્ટ આવશે, બરોબર? ઘર કાનની ડબલ,
શંભુ જ છે ને, કોરોના કંપની, કોરોનેસા
શંભુ જ છે. હા,
બરોબર?
કંપનીના છે. અને આ એક એક કેટલાનું પડે આપને?
છે.
આ એક આપણે તમને બસો ત્રણસો રૂપિયાનું પડી જશે.
ત્રણસો રૂપિયાનું. પણ આમાં ઓલા કરતા ટાઈમે જાજો થશે,
ટાઈમ જાજે, ક્વોલિટી ફેર આવે.
બે
ક્વોલિટી ફેર આવે. અંદર દસ દસ મળી રહે.
આ સારી ક્વોલિટી આવે.
અને આપણે કેટલા કીધા એના? ત્રણસો રૂપિયા.
ત્રણસો રૂપિયા.
પછી એમાં ને એમાં
આ જે છે મર્ક્યુરીમાં આવશે, ટ્રાયો કલર આવશે.
મર્ક્યુરી, એટલે ત્રણ કલરમાં જોવા મળે તમને.
ચાલો બમ.
જો આપણે આમાં અંદાજિત બે કલર બે કલર હશે અને આમાં ત્રણ કલર છે, જો અલગ અલગ ટાઈપના.
હા,
તો આના અંદર દસ પાંચ પીસ આવે આની અંદર.
આ જે પાંચ પીસ આવે
અને આના શું ભાવ છે?
અને આ અઢીસો રૂપિયાનું છે.
અઢીસો રૂપિયા એક એક ને અઢીસો અઢીસો બરાબર.
હા,
અને તમને હોલસેલ ભાવમાં મળી રહે. પછી
આ જે આપણે પાસે મેગા પોટ્સ છે,
મેગા પોટ, ઓહો હો, અને સાઈઝ તો જો એક વખત આની સાઈઝ ને આની સાઈઝ એકવાર જો. એટલે આમાં કેટલા અંદાજિત પીસ હોય?
અંદર દસ આવે. એ આપણે ખોલીને બતાવીએ
દસ પીસ આવે. આમાં ખોલીને આપને દેખાડે છે. જો આનાથી આ આનાથી મોટું છે આપણી બાજુ કે
છે. પછી જે આપણે દાડમ કઈ ગોળ કે ગોળ લાડવા ટાઈપ આવે એમાં
હા ઠેક ઈ આમાં ને એમાં શું ફેર પડે?
ફેર ટાઈમિંગમાં ફેર પડે, ફંક્શનમાં ફેર પડે.
ઠેક ફૂટે બૂટે એવું નહીં ને?
ના ના,
આમ જો, આમ જો કંઈક આમાં ટોટલ દસ શંભુ છે અને આ આખું આખું પેકેટ છે જો આવી રીતના.
સાડા આઠસો, સાડા આઠસો ને દોઢસો,
તો આના શું ભાવ છે આપણે?
હજાર રૂપિયા થઈ ગયા દાદા.
આ ત્રણસો રૂપિયાનું છે.
ત્રણસો રૂપિયાનું પડે આપને અને દસ આમાં મળી રહે અને હોલસેલમાં આપણે મળી રહે ને.
હોલસેલ ભાવ પણ મળી જશે. જો આવી રીતના છે.
હવે આપણે શું આવશે? દાળ
એ આઈટમમાં તો તારે જી જોડે આવે, પછી પૈસા વધી ગયા.
હજી જે આપણે ચક્કરમાં બે આઈટમ બાકી
ચક્કરમાં, હજી ચકરીમાં આપણી પાસે આઈટમ છે.
હજાર રૂપિયા થયા
છે.
ઓહો,
કોરોનેશનના ડિલક્સ ચક્કર આવશે.
કોરોનેશનના ડિલક્સ ચક્કર.
અને આઠસો રૂપિયા નાની આવશે.
આના શું ભાવ? અંદર કેટલા અંદાજિત આવે?
આ દસ પીસ આવે.
દસ પીસ આવે. અને આનો શું ભાવ?
હા, આ બસો રૂપિયાનું છે.
બસો રૂપિયાનું. જો હે ને, બાકી એક થી એક આમ એક એક વસ્તુ હોય ને, આપણે એમ કહીએ કે આપણે બધા ફટાકડા જોઈએ, પણ એકમાં જ ભાઈ પાસે દસ થી પંદર. થોડુંક આમાં નોઈસ, થોડુંક બાજુમાં રોડ છે એટલે તકલીફ છે, પણ એક ખાસ તમે એક વખત અહીં વિઝિટ કરો. અને અંદાજિત આમાં કેટલી આપણે ચકરી ચકરીના કેટલી અંદાજ વેરાયટી છે?
ચક્રીમાં અંદાજે આપણી પાસે દસક જેટલી વેરાયટી છે.
દસ મોસ્ટ ઓફમાં ને દસ પ્લસ આપણે વેરાયટી મળી જ રહી છે. એટલે આના શું ભાવ આપણે કીધા?
આજે બસો રૂપિયા છે.
બસો રૂપિયામાં. જો જોરદાર છે ને બાકી. અને અને બસો એક ના અને હોલસેલમાં તમને મળી રહે.
એક મળી જશે. જે આ છે આપણી પાસે મ્યુઝિક વ્હીલ છે.
પછી મ્યુઝિકલ, એટલે આમાં ગીત વાગતું હોય છે ને એવું કંઈક છે, સાયરન આમાં વાગે.
હા, સાયરન ટાઈપ થાય. હા,
ચારસો રૂપિયાની. પછી એના બીજી આવશે દોઢસો રૂપિયા.
અને ઓલું આપણે ઓલું છે ઉપર જાય એવી હેલિકોપ્ટર, જો આવી ગયું.
હેલિકોપ્ટર આવે. આ છે ને એ હેલિકોપ્ટર પણ છે. આ હેલિકોપ્ટર છે,
ઓકે, આને સળગાવો એટલે આને ઉપર જાય હવામાં પત બટર બટરફ્લાય.
હવામાં ઉડે. પછી આ જે બટરફ્લાય છે,
પછી આમ જો કેટલી બધી એકમાં ને એકમાં.
બટરફ્લાયમાં પણ આપણે બે ક્વોલિટી છે.
ઓકે, એટલે આ બધા એ શંભુમાં અને ચકરીમાં જ આવતું હશે ને બધું?
હા,
ઓકે, આને પેલા આના ભાવ કહી દો.
હેલિકોપ્ટર છે એકસો પચાસ રૂપિયાનું છે, પાંચ પીસ આવે.
એકસો પચાસમાં અંદાજ કેટલા પીસ? પાંચ પીસ આવે. પછી આ મ્યુઝિકલ અંદર કેટલા?
આ મ્યુઝિક વ્હીલ છે, જે એકસો પચાસનું એક બોક્સ આવશે.
એકસો પચાસનું એક બોક્સ, અંદર કેટલા અંદાજિત આવે?
આમાં પણ પાંચ પીસ આવે.
પાંચ પીસ આવે. પછી બટરફ્લાય છે, જો બે ક્વોલિટી છે.
એ આ જે બટરફ્લાય છે, આ બે ક્વોલિટી છે. આ જે છે સો રૂપિયાવાળી છે, આ દોઢસો રૂપિયાની છે.
આ સો રૂપિયાનું છે અને આ દોઢસો રૂપિયાનું છે. જો એટલે આના આના ભાવ આ દોઢસો ને આના કે અંદર દસ પીસ આવશે ને બેમાં?
આ દસ પીસ આવે.
ઓકે, હાલો થોડુંક હું સ્પીડમાં છું કારણ કે તમને હું બધી આઈટમ નહીં દેખાડી શકું અને થોડોક ટાઈમની લિમિટ છે મારી પાસે.
આ જે છે ગંગા જમના કહેવાય.
ગંગા જમના જો હજી ગરબા ગયા નથી ને ગંગા જમના જો. એટલે આ આપણે છે ચકરી છે કે શું છે?
આ પેલા શાવર જેમ થાય, પછી આમ ફૂટે.
હા, ફ્લાવર જેમ થાય ને પછી આ ફૂટે જો. એટલે આના અંદાજિત ભાવ શું છે?
સો રૂપિયા છે.
સો રૂપિયા અને હોલસેલમાં તમને મળી રહે. પછી છેલ્લે આપણે જોઈએ આપણે બટરફ્લાય અને એના ભાવ તમને કહી દીધા. હવે આપણી પાસે છે દાડમ. દાડમમાં આપણી પાસે ઓલમોસ્ટ જો અહીંથી એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત વેરાયટી છે આપણી પાસે દાડમની. તો પહેલા દાડમની વાત કરીએ. જો સૌથી નાની સાઈઝ છે અને અંદર પાંચના પીસ મળી રહે તમને.
એ સૌથી નાની સાઈઝ. હા, બસો રૂપિયાની.
અને આના શું ભાવ છે આપણી પાસે? બસો રૂપિયાના પાંચ પીસ. જો પછી આ એનાથી મોટા મોટી સાઈઝમાં જો આમાંય પાંચ જ છે, પણ આનો આકાર ચેન્જ થઈ ગયો આખો. અને અને ક્યાંથી કરવાના આવે અંદર? અહીંથી ઉપર ખાલી ઉપર તમારે કંઈક મૂકી દેવાનું.
આ ઉપર ઉપર
અને જો પાંચ અલગ વેરાયટી છે. જો આના શું ભાવ છે?
આ ત્રણસો રૂપિયાની.
ત્રણસો રૂપિયાના પાંચ. એના પછી ટુ ઇન વનના છે, બે કલરમાં આવે છે.
ટુ ઇન વન છે, બે કલરમાં આવે છે.
જો તમને હે ને દોસ્તો, તમારે હે ને ક્યાંય દેખાડશે નહીં આટલી વેરાયટી.
હમ
ઓલમોસ્ટ મને નથી લાગતી આપણે કે રાજકોટમાં એટલી બધી હોય.
હા,
ઓહો, આમાં જો પાંચ અલગ એક વ્હાઈટ ને દસ પીસ છે.
દસ પીસ આવે.
અને આના શું ભાવ છે આપણે?
આ ચારસો રૂપિયાના આવે.
આ ચારસો રૂપિયાના છે. જો એના પછી
આ જે રેડ ગ્રીન આવે, આ ગ્રીન કલર છે.
રેડ ગ્રીન, આખો ગ્રીન કલરના આવે. આમાં પાંચ મોસ્ટ ઓફ પાંચ ને દસ ના દસમાં જ મળી રહી ને.
હા,
આના શું ભાવ છે આપણે?
આ છે આપણે ચારસો રૂપિયાનું છે.
આ ચારસો રૂપિયા.
આ રે ગ્રીન કલર છે, આ રેડ કલર છે.
આ ગ્રીન ને રેડ આ ચારસો ના છે ને બે, અને કલર ખાલી ચેન્જ છે.
હા, પાંચ પીસ.
પછી આ એનાથી મોટું ડિલક્સ, ડિલક્સ વેરાયટી જો.
આ જે ડિલક્સ છે. હા,
ઓહો, ખાલી ચાર જ છે. આમ જો આની સાઈઝ એક વખત જો લાડવા જેવડી છે, એનાથી ની મોટી કહેવાય. આ કેટલાના છે આપણે?
આ છસો રૂપિયાનું.
છસો રૂપિયાના. જો એને બાકી દાડમમાં વેરાયટી વિચાર, આના છસો છે, આ આપણી પાસે એનાથી મોટું પેકેટ છે. આ ડિલક્સ
આ જે ગિફ્ટ પેક કહેવાય આ.
ગિફ્ટ પેક.
હા,
ઓકે, ખુલતાય નથી કઈ એવડી મોટી. આમ જો મેં પેલી વખત આવડી એવડી સાઈઝમાં જોયા છે. ભાઈ ભાઈ ચાર છે અને નીચે હાથ રાખીને તો નીકળી ગયા હોય. આમ જો ચાર ના પેકમાં. આનો શું ભાવ છે આપણે?
આ સાતસો રૂપિયાનું.
આ સાતસો રૂપિયામાં છે. તો પછી આ મોટા લેતા હોય ને તો આજ લેજો, કારણ કે મેં જ પેલી એટલી વેરાયટી જોઈ છે.
આ જે આમ શોખીન માણસોની આઈટમ.
શોખીન માણસ. આમ જો આમ નાની સાઈઝમાં તમને મળી રહે, પણ બહુ આમ કે ગાંડો હોય એને એની માટે છે.
હા,
જો શોખીન માણસ હોય ને, જો આપણે એને મીડિયમમાં મીડિયમ રેન્જમાં મળી રહેશે અને લો રેન્જમાં મળી જાય ને હાઈ રેન્જમાં તમારી પાસે જે હોય ને એ લઈને આવતા રહ્યો અને તમને મસ્ત આખા ફટાકડા બતાવી દે.
ફટાકડાના જે શોખીન હોય એ લોકો માટે આ આઈટમ છે. બધું મળી જશે આપણે.
આમ જો, અને હાથમાં રહેતાય નથી. અને કેટલા? સાતસો રૂપિયાના ચાર ચાર. એટલે આ આપણા હતા દાડમ અલગ અલગ. જો.